મહાશિવરાત્રિ માત્ર ઉપવાસ કે જાગરણનો દિવસ નથી. આ રાત્રિ છે આત્મજાગૃતિની. આ અવસર છે પોતાના અંદરના અહંકારને ભસ્મ કરીને ભક્તિનો દીપ પ્રગટાવવાનો. Mahadev તો ભોળા છે, પરંતુ તેઓ કર્મના સિદ્ધાંતને ક્યારેય ભૂલતા નથી. શ્રદ્ધા, વિશ્વાસ અને નિષ્ઠા આ ત્રણેય સાથે હોય તો કૃપા જરૂર વરસે છે. તો ચાલો આજની ખાસ વાતમાં જાણીએ આજના દિવસે કઈ વિધિથી કરવું શિવજીનું પૂજન અર્ચન અને કેવી રીતે કરવી ભોળાનાથની ઉપાસના.
જટાટવી ગલજ્વલ પ્રવાહ ભાવિતસ્થલે ગલે વલમ્ય લંબિતમ ભુજંગતુંગમાલિકમ ડમડ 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 નિનાદબડ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ ભાઈ બહેનોને મારા ઓમ નમઃ શિવાય. કેમ કે આજે છે શિવરાત્રિ, તો પહેલાં તો તમને બધાને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. કેમ કે આજનો દિવસ ભગવાન Bholenath નો દિવસ છે અને Bholenath ના જે પરમ ભક્તો હોય એના માટે આજે આનંદનો દિવસ છે. કેમ કે આજે શિવની રાત્રિ એટલે શિવજીનો ઉપાસના, શિવજીની પૂજન કરવાનો શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે છે. શાસ્ત્રમાં તો એવું પણ કહેવાય છે કે શિવજીની પૂજા માટેનો શ્રેષ્ઠ દિવસ છે અને ખાસ કરીને શિવ વિવાહનો પણ દિવસ ગણવામાં આવે છે. જેથી આજની રાત્રિ વિશેષ ફળદાયી હોય છે. રુદ્રાક્ષની માલા તમારે જોડે રાખવી. આમ તો બે રુદ્રાક્ષની માલા રાખવી, એક શિવજી માટે અને એક તમારા માટે. શિવજીને પ્રિય શું છે? ભસ્મ. ભસ્મ પૂજામાં ખાસ હોવી જોઈએ. બીલીપત્ર હોવા જોઈએ. પુષ્પની અંદર ધતુરાના પુષ્પ ખાસ હોવા જોઈએ. બીજા પુષ્પ હોય તો ઠીક છે, પણ ધતુરાના પુષ્પ ખાસ હોવા જોઈએ. શિવજીને પ્રિય છે ભાંગ, તો ભાંગ શિવજીને બહુ જ પ્રિય છે. તો પ્રિય વસ્તુ શિવજીને વધારે અર્પણ કરવાની હોય છે. સાથે સાથે ફલનો પ્રસાદ તમે રાખી શકો. પંચામૃત ભગવાન માટે તૈયાર કરવાનું છે શિવજીને અર્પણ કરવા માટે. પછી શુદ્ધ ગંગાજલ હોય તો એ પણ તમારે જોડે રાખવાનું છે. સાથે સાથે અબીલ, ગુલાલ અથવા અને અક્ષત, અક્ષત કહેતા ચાવલ, એ પણ તમારે જોડે રાખવાના છે. અને શિવજીને કાળા તલ પ્રિય છે તો એ પણ તમે લઈ શકો. અને કાળા તલનું તેલ, એનો દીવો પણ તમારે શિવજીને અર્પણ કરવા માટે. પૂજાની અંદર વિશેષમાં એક આરતી પાત્ર, આરતી પણ રાખવાની અને ધૂપ પણ જોડે જોડે રાખવું. શિવજીને ધૂપ પણ પ્રિય છે. હા, પૂજન કરનાર વ્યક્તિએ શું કરવું જોઈએ? તો પહેલાં હું વ્યક્તિની વાત કરું દઉં. જેને શિવજીની પૂજા કરવી છે એને શિવજી જેવા પહેલાં થવાનું. એ કહેવત છે કે જેની જાનમાં જઈએ ને એના ગોણા જ ગવાય. મતલબ શિવજીની પૂજા કરવી છે તો શિવજી જેવા થવું પડે. શિવમ દેવમ ભૂતવા યજેત દેવમ, શિવમ ભૂતવા યજેત શિવમ. શિવજી જેવા થવાનું. શિવજી જેવા થવું મતલબ પૂરેપૂરા નહીં થવાનું પણ થોડા થવાનું. કેમ કે શિવજીની વાત કરીએ તો શિવજી ભસ્મ લગાવે છે તો તમારે એ ભસ્મ લગાવી શકાય. શિવજી રુદ્રાક્ષની માલા પહેરે છે તો તમે રુદ્રાક્ષની માલા ધારણ કરી શકો છો. શિવજી ભસ્મ લગાવે છે તો તમે ભસ્મ લગાવો વાંધો નથી, રુદ્રાક્ષની માલા પહેરે છે એમાં વાંધો નથી, પણ શિવજી તો ગળામાં નાગે રાખે છે, હવે એ પોસિબલ ના હોય. નાગ આવે તો આપણે ઘરમાં નીકળે તો આપણે ઘર છોડી દઈએ છીએ. પણ શિવજીથી જેટલું થાય એટલું તો આપણે કરવાનું, વધારે ના થાય પણ થોડું તો આપણે પૂજા કરતી વખતે થોડા શિવજી જેવા બનવાનું છે. તો પૂજાના જે કપડાં હોય ને એ તમારા ઘરમાં એક જોડ ચોક્કસ હોવો જોઈએ. અને જ્યારે આવા પૂજા કરતા હોય ત્યારે એ વસ્ત્ર ધારણ કરીને શિવજીની પૂજા કરો. પૂજા કરતાં પહેલાં તમારે સ્નાન કરવું જરૂર છે. સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરી ભસ્મ લગાવી રુદ્રાક્ષમાલા પહેરીને પૂજામાં, કેમ કે રુદ્રાક્ષ આમાં એવું કહેવાય છે કે જે માણસ ભસ્મ લગાવ્યા વગર અથવા રુદ્રાક્ષ પહેર્યા વગર શિવજીની પૂજા કરે છે તો એની પૂજા નિષ્ફળ ભાવે, તેની પૂજા સફળ થતી નથી. કેમ કે શિવ પૂજાની અંદર લખ્યું છે કે રુદ્રાક્ષ એટલે શિવનો અંશ કહેવાય છે. શિવનો અંશ તમે તમારા ગળામાં ધારણ કરો એટલે દેવમ ભૂતવા જે જે દેવ તમારી એનર્જી દેવ એનર્જી મળે છે ત્યારે શિવજીની પૂજા કરો. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. ભલે નિત્ય તમે પહેરો તો સારી વસ્તુ છે, નિત્ય ન પહેરી શકો તો જ્યારે શિવ પૂજા કરતા હોય ત્યારે રુદ્રાક્ષની માલા ધારણ કરવી. અને એમાંય જો શ્રેષ્ઠ માલાની વાત કરીએ તો મેં પહેલી છે તે પ્રમાણે જેની અંદર એક મુખીથી માંડીને 14 મુખી સુધીના રુદ્રાક્ષ છે. અને આ માલાનું નામ છે સિદ્ધ માલા, જેમાં એક મુખી છે, 2 છે, 3 છે, 4 છે, 1થી 14 14 મુખીના રુદ્રાક્ષ જેમાં આવે છે એને સિદ્ધ માલા કહેવાય. એ માલા પહેરીને પણ શિવજીની પૂજા કરો અને એના ભાવે તો પંચમુખી રુદ્રાક્ષ પહેરીને શિવજીની પૂજા કરો. હવે શિવ પૂજાની અંદર આગળ વાત કરીએ તો પહેલાં તો તમારે પૂજામાં બેઠા હો ત્યારે આસન ઉપર બિરાજમાન થવું, આસનને નમસ્કાર કરવો. ત્યાર પછી એક દીપક પ્રગટાવવો. તમારા ઘરની અંદર જો તમારે સ્થાપન કરવું હોય તો એક બાજટ લેવાનો છે અને બાજટ ઉપર સફેદ કપડું પાથરવાનું, એક પાટલા ઉપર લાલ કપડું પાથરવાનું. બાજટની ઉપર જે સફેદ કપડું પાથર્યું ત્યાં ચોખા, લાલ કપડું છે ત્યાં ઘઉં પધરાવવાનું. જ્યાં ઘઉં મૂકો છો ત્યાં ગણપતિ રિદ્ધિ સિદ્ધિ મૂકવાના, કેમ કે પૂજા કરતા હોય ત્યારે ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિની પૂજા કરીને કરવું. અને બાજટ ઉપર તમે જો શિવલિંગ મૂકો છો તેમાં સફેદ કપડું, એની ઉપર ચોખા, એની ઉપર કોઈ પ્લેટ અને એમાં શિવલિંગ મૂકીને આ રીતે તૈયારી કરવી. કે ભગવાન શિવજીની પૂજા કરતા હોય તો સૌપ્રથમ પહેલાં શિવજીને નમસ્કાર કરવા. અને એમાંય પણ જો નમસ્કાર કરવામાં એક આ મુદ્રા ફાવે તો આને કહેવાય શિવલિંગ મુદ્રા. મતલબ તમારા હાથમાં જે 5 આંગળી છે એમાં છેલ્લી 2 આંગળીઓને અને આ રીતે કરવાનું, પછી આમ કરીને આમ લઈ જાઓ, પછી છેલ્લી 2 આંગળી અને અંગૂઠો ભેગો કરો ને તો એનાથી શિવલિંગની આકૃતિ બને, તો આને લિંગ મુદ્રા કહેવાય. લિંગ મુદ્રાથી શિવજીને નમસ્કાર કરવા. પછી મોટા પાત્રની અંદર ભોલે બાબાને તમે જે પ્રસ્થાપિત કર્યા હોય એને તમારા મોટા પાત્રમાં લઈ અને અભિષેકની શરૂઆત કરવી. મંદિરમાં ગયા હોય તો ડાયરેક્ટ શિવજી ઉપર અભિષેક કરવાનો. અભિષેકની અંદર સૌ પ્રથમ 4 વખત શિવજી ઉપર થોડું થોડું પાણી ચડાવવાનું, જેને પાદ્ય, અર્ઘ્ય, આચમન અને સ્નાનનું જલ કહેવાય. પછી આવે પંચામૃત, તો પંચામૃત 5 વખત અર્પણ કરવાનું. પંચામૃતમાં 5 વસ્તુ: દૂધ, દહીં, ઘી, મધ અને સાકર.
તો એ પંચામૃત ભગવાનને અર્પણ કરી શકાય અથવા અલગ અલગ પણ તમે બનાવી શકો. એક વાટકીમાં દૂધ, એકમાં દહીં, એકમાં ઘી, એકમાં મધ અને એકમાં સાકર, એ રીતે પણ શિવજીને અર્પણ કરી શકાય. આટલાથી આગળ તમારે વિશેષ કરવું હોય તો એક પાત્રની અંદર થોડીક ભસ્મ નાખવાની, એક પાત્રની અંદર બીજું અષ્ટગંધ ચંદન અને એ અષ્ટગંધ ચંદનવાળું જલ અર્પણ કરવાનું શિવજીને. ત્યાર પછી ભાંગનું ભસ્મનો અભિષેક કરવાનો. ભાંગ તમારી પાસે હોય તો ભાંગનો અભિષેક કરવાનો, કેમ કે શિવજીને અભિષેક બહુ પ્રિય છે. અભિષેક જ્યારે કરતા હોય ત્યારે મહિમના સ્તોત્ર, અષ્ટાધ્યાય રુદ્રીનો પાઠ કરવો શ્રેષ્ઠ પરિણામ. ન ફાવે તો ઓમ નમઃ શિવાય બોલીને શિવજીને અભિષેક કરો. અભિષેક કર્યા બાદ શુદ્ધ જલથી શિવજીને લૂછી તૈયાર કરી અને ચોખ્ખા કપડાથી પાછા જે મંદિરમાં જે બાજટ હતું એની ઉપર તમે બિરાજમાન કરી શકો. અને જો તમે મંદિરમાં કરતા હોય તો ત્યાં શુદ્ધ જલ પધરાવી અને શિવજીને પછી સીધું વસ્ત્રની અંદર ભગવાન શિવજીને શું અર્પણ કરવું જોઈએ? ધોતી અર્પણ કરી શકાય. ધોતી ન હોય તો નાળિયેર ભગવાનને પહેરાવવાની, જનોઈનો જોટો ભગવાન શિવજીને પહેરાવવાનો અને શિવજીને ભસ્મનું તમારે ત્રિપુણ કરવાનું, ભસ્મ લગાવવાની. સાથે સાથે ચોખા લેવાના, ચોખાને ભસ્મવાળા કરી શિવજીને અર્પણ કરવાના. ધતુરાનું પુષ્પ શિવજીને અર્પણ કરવાના, બીલીપત્ર અર્પણ કરવાના અને બીલીપત્રનો જે હાર તમે લાવ્યા હોય એ શિવજીને અર્પણ કરવાનો. ત્યાર પછી અબીલ ગુલાલ શિવજીની ઉપર પધરાવવાનું. સાથે સાથે શિવજીને ધૂપ કરવાનો, એક માટીના કોડિયામાં દીવો ભગવાનની જોડે મૂકવાનો, ભગવાનને થોડોક ભાંગનો હલવાનો પ્રસાદ અથવા ફલનો પ્રસાદ મૂકી શકાય. એક પાન લેવાનું, પાનની ઉપર સોપારી, તજ, લવંગ, ઇલાયચી ભગવાનને મૂકવાનું અને કંઈક ભગવાનને દક્ષિણા એટલે ભેટ મૂકવાની. શિવજીની અડધી પ્રદક્ષિણા કરવાની, આ આખીની અડધી પ્રદક્ષિણા કરવાની અને શિવજીની આરતી કરવાની. આ રીતે શિવજીની પૂજા પાઠ કરી શકાય. એવું કહેવાય છે કે જો તમે શત્રુથી પીડિત હોય તો શિવજીને આખી રાત સરસવના તેલનો દીવો કરવાનો અને તમારા આર્થિક રીતે જો લાભ મેળવવો હોય તો ખાસ કરીને તલના તેલનો દીવો કરવાનો. શિવજીના 12 નામ એવા છે, જો 12 નામ બોલીને શિવજીની રાત્રિના સમયે 12 નામ 12 માળા કરવામાં આવે છે તો પણ લાભ થાય છે. શિવજીના 12 નામ કયા છે? તો પહેલું આ છે ઓમ નમઃ શિવાય, બીજું છે ઓમ રુદ્રાય નમઃ, ત્રીજું છે ઓમ પશુપતય નમઃ, ચોથું છે ઓમ નીલકંઠાય નમઃ, પાંચમું નામ ઓમ મહેશ્વરાય નમઃ, છઠ્ઠું નામ ઓમ હરિકેશાય નમઃ, સાતમું નામ ઓમ વિરૂપાક્ષાય નમઃ, આઠમું નામ ઓમ પિનાકિને નમઃ, નવમું નામ ઓમ ત્રિપુરાંતકાય નમઃ, દસમું નામ ઓમ સંભવે નમઃ, અગિયારમું નામ ઓમ શુલિને નમઃ અને બારમું નામ ઓમ મહાદેવાય નમઃ. તો દર્શક મિત્રો, આજે ભગવાન શિવજીની પૂજા પાઠને લઈ શ્રેષ્ઠ જાણકારી આપી છે અને આગળ પણ હું પ્રફુલ્લ પંડ્યા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.